લોકસભાની ચૂંટણીમાં સુરેન્દ્રનગર લોકસભા કોંગ્રેસ ઉમેદવાર અંગે મોટા સમાચાર. આ બેઠક ઉપર વધુ એક નામ રેસમાં હોવાની ચર્ચા ચાલી રહી છે. વિક્રમ સોરાણીને કોંગ્રેસ સુરેન્દ્રનગરથી આપી શકે છે ટિકિટ. તળપદા કોળી સમાજના વિક્રમ સોરાણીને કોંગ્રેસ ટિકિટ આપી શકે એવી ચર્ચા હાલમાં ચાલી રહી છે. તો ઋત્વિક મકવાણા અને નૌશાદ સોલંકી પણ રેસમાં જોવા મળી રહ્યા છે. બીજેપીએ ઉમેદવારોના નામની યાદી જાહેર કરી દીધી છે. કોંગ્રેસ સાતેક બેઠકો ઉપર જે આ નામની યાદી જાહેર કરવાની બાકી છે. તો સુરેન્દ્રનગર લોકસભામાં હાલમાં વધુ એક નામ ચર્ચામાં છે અને વિક્રમ સોરાણી જેનું નામ અત્યારે ચર્ચામાં છે. સુરેન્દ્રનગરથી કોંગ્રેસ તેમને ટિકિટ આપી શકે છે. તળપદા કોળી સમાજના છે વિક્રમ સોરાણી. આ સાથે જ ઋત્વિક મકવાણા અને નૌશાદ સોલંકી પણ આ રેસમાં છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા જિગ્નેશ. જિગ્નેશ, શું ચર્ચાઓ ચાલી રહી છે કોંગ્રેસના ઉમેદવારને લઈને?
જી, ભાજપ દ્વારા ચુવાડિયા કોળી જ્ઞાતિના ચંદુભાઈને ટિકિટ આપવામાં આવી ત્યારે તળપદા કોળીનો વિરોધ છે. જે વિરોધને લઈને તળપદા કોળી સમાજના લોકોએ નક્કી કર્યું છે વિક્રમ સોરાણીને ચૂંટણી લડાવવાનું. તો ત્યારે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પાર્ટી પણ વિક્રમ સોરાણીને ટિકિટ આપે એવી શક્યતા સેવાઈ રહી છે. જી,
ચોક્કસથી આભાર આપનો તમામ માહિતી બદલ જિગ્નેશ.